બનાસકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીની મુહિમ વધી રહી છે, ત્યારે જિલ્લામાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વાળવા માટે 5122 જેટલી તાલીમ યોજાઈ હતી અને 1,76,000 જેટલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરિત કરવામાં આવેલ છે. પ્રાકૃતિક કૃષિની ખેડૂતોને તાલીમ આપવા જિલ્લામાં અત્યારે 195 ક્લસ્ટર બનાવવામાં આવેલ છે. એક ક્લસ્ટરમાં 5-5 ગ્રામ પંચાયતને આવરી લેવામાં આવેલ છે, જેમાં વર્ષોથી પ્રાકૃતિક કૃષિ કરતા ફાર્મર માસ્ટર ટ્રેનરો ગામડે ગામડે જઈ પ્રાકૃતિક ખેતી વિશે સંપૂર્ણ માહિતી અને તેનાથી કઈ રીતે વધુમાં વધુ ખેડૂતોને લાભ થઈ શકે એ માટેની ગ્રામ પંચાયત દીઠ દર અઠવાડિયે એક એક તાલીમ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક કૃષિની ચળવળ ચાલી રહી છે, તેના અંતર્ગત 31 માર્ચ 2024 સુધીમાં 5235 જેટલી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના 1,66,680 જેટલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરિત કરવામાં આવેલ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર HJ જિંદાલે જણાવ્યું હતું કે ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ વધુ સારી રીતે આપી શકાય તે માટે જિલ્લામાં વધુ 195 ક્લસ્ટર બનાવવામાં આવેલ છે. એક ક્લસ્ટરમાં ગ્રામ પંચાયત 5 ગ્રામ પંચાયતને આવરી લેવામાં આવશે, જેમાં વધુ 195 ફાર્મર માસ્ટર ટ્રેનર અને 195 ટેકનિકલ માસ્ટર ટ્રેનર પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવા માટે ખેડૂતના ખેતર પર જઈને તાલીમ આપવા માટેનું આયોજન આપવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં અને તાલુકામાં પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવા માટે 195 ક્લસ્ટર કાર્યરત છે અને વધુ 195 ક્લસ્ટર કાર્યરત થવાથી પ્રાકૃતિક ખેતીની મુહિમ જિલ્લામાં તેજીથી આગળ વધશે. જિલ્લામાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વાળવા ગામડે ગામડે જઈને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. વર્ષોથી પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત જેઓ ફાર્મર માસ્ટર ટ્રેનર છે, તેઓ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિથી પોતાને થયેલા લાભો અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ વિશે જાણકારી આપી પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે.